જો સવારે ઉઠી ને સીધે સીધું પહેલાં તો બધા બ્રશ જ કરતા હોય, તૈયાર જ ચા હોય, મમ્મી બનાવી જ રાખ હોય એટલે ચા પી ને એ અમારે ડેઈલી રૂટીન ને પછી કંઈ નવું કામ હોય તો કરીએ. હાલ હું લેખી. શું કરું?
દાદો.
ચા દૂધ પીવું બાકી છે? મને એમ કે પી લીધું. ક્યાં ગાય દોવાણી?
હા.
ક્યાં ગાય દોવાણી? ક્યાં પડ્યું દૂધ? મને નથી ખબર ક્યાં પડ્યું, બતાડજો.
હાય.
હાલ બતાડજો.
હાય.
હાલ ને બતાડ લે. હા, તો ગાય તો દોવાઈ ગઈ. દોવાઈ ગયા. ચા દૂધ પીવું. હાલો તો હાલો. એકલી લઈ લે તું. હે, એકલી લઈ લે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના બાકી બધાય મજામાં ને? બોલતા હવા હાથ થઈ ગયા ને મારશે ને જો કઢી બટકા બનાવવા. જો શિવા મોર લાવ્યા ખેતરમાં, દેખાય? જો મોર લાવ્યા. તું અહીં હોય ફૂલ લીમડો છે ને તોડી લો. ચરિયા અટાણમાં હોય ઘડીક વાર ટાઢી ઘડીના. હું છે ને લીમડો તોડ લઉં. પાસ ક્યાં ભાઈ ગઈ હોય ત્યાં કઢી બટકા બનાવવા તે આમાં કઢી બટકા બનાવતી તે ઘણા એની કોમેન્ટ આવે. અમારે તો જો કે એકાત્રા ને 2-3 દિન બનાવવાના જ હોય. એ કે તમારે કઢી બટકા જોઈને ખાવાનું મન થઈ જાય, તમે કેમ બનાવો ને? કિરણબેન કે આગલા વિડીયોમાં દેખાડજો. મેં કીધું હાલ બતાડી હોય ભીયા હોય. જ્યાંથી પહેલાં છે ને મીઠો લીમડો તોડ લઈએ. હાલે ત્યાં ક્યાં ચડી? ઉતર ઉતર, પડી જાય. ઉતર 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 ઉતર, હેઠી ઉતર, હેઠી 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 હેઠી, પડી જાય. લીમડો લઈ લાલ. બસ હાલ. હવે મને વળી પાકું ઊંચું કરશે તેડ. હાલ તો છે ને હું બનાવવાનું છે, હું ભૂલી ગઈ.
ચીતા.
કઢી બટકા. ભાવેશભાઈના ચણા છે બાફા મૂકી દીધા, આગળ બફાઈ જાય. હું કચેરી વેલેરા બનાવી લઉં, નકર તો 8 વાગે બનાવીએ, પણ આમાં બતાવવાના હતા ને વેલેરા બનાવી લઉં આગળ. ભાવેશભાઈને પછી શોર્ટ વિડીયો એડિટ કરવો હોય ને એ ફોન પછી જોઈએ એટલે કંઈ મેળ ના આવે. તું કેમ છાનું મુનું આજ થઈ ગયું? છાનું મુનું કા થઈ ગયું તું?
તેલ ગરમ મૂકી દીધું ને આમ બારી જ છે ને થોડોક ખામો તડકો આવે એટલે ખોલી રાખી, નકર હાવ અંધારું પડશે. બારી બંધ કરી દે. લેમ્પ છે પણ લેમ્પ પાછળની સાઈડમાં છે ને તે આમ અંજવારું પડે છે. તેલ છે ને ગરમ થઈ ગયું, એમાં રાઈ જીરું હવે નાખી દઈ. રેડી. તો રાયું છે ને જો કકડી ગયું, જીરું ને હિંગ. હવે મીઠો લીમડો ને મરચાં, પેલા મરચાં, મીઠો લીમડો ને હવે એમાં ખાટી છાશનો વઘાર. તો ખાટી છાશનો જો વઘાર તો કરી લીધો, હવે આને હલાવતું રહેવાનું, નકર છે ને છાશ ફાટી જાય. હળદર મીઠું હજી નાખવાનું બાકી છે. પેલા હળદર મીઠું નાખી દઉં. છે ને જો બધું બરાબર મિક્સ થઈ ગયું ને છેલ્લે આપણે આ રોટલાના બટકા ને ડુંગળી એક સુધારી નાનકડી. હાઈનો ટાઢો રોટલો હોય ને એ ટાઢા રોટલાના બટકા કરી લીધા ને એક નાનકડી ડુંગળી સુધારી, એ છે ને હવે આમાં નાખવાની છે. એક હાથે શૂટિંગ કરું ને એક હાથે બનાવું છું. હવે આને ધીરે ધીરે તાઈપે છે ને ઉકરવા દઈએ એટલે આકડી મસ્તીના ઘાટા થઈ ગયા છે. ના લીલા મરચાં વાળા અમને પછી બહુ ભાવે ને લાલ ચટણી વાળા બનાવાય તો લીલા મરચાં ન નખાય, તો લાલ ચટણી આપણે સાહી નાખી દઈએ ને પછી એમાં નાખી દેવાય એટલે મિક્સ થઈ જાય. બાકી લીલા મરચાં વાળા અમને વધારે ભાવે એટલે હું લીલા મરચાં વાળા બનાવું. મરચાં બહુ તીખા ન હોય ને તો પછી જરીક લાલ ચટણી એ ભરી નાખું. જો આકડી ઉકરશે ને ધીરે ધીરે એટલે મસ્તીના થઈ જશે. તો હવે જો આપણા કઢી બટકા છે ને ઉકરીને એકદમ રેડી થઈ ગયા, પાકી ગયા. એમાં ડુંગળીને રોટલો ને જો બધું પાકી ગયું. ધીરે ધીરે ઉકરાવ્યા રાખીને એટલે આવા અસલના જાડા થઈ જાય.
હવે થઈ ગયા રેડી, એટલે બંધ કરતો નાઈ ચાય જો કરી ગયો છે આપણો. તો ધાણા ભાજી હોય તો ન ખાય, ન હોય તો ન ખાય, હાયલું જાય. ન હોય તો અટાણ નથી એટલે નથી નાખી, હોય તો મજા આવે ધાણા ભાજી વાળે. ના જો હાલો હાલો ટબડી આમ ખાવા હવે. એ મમ્મી કીધા ફેરી તો કેવું ઉપડી છે એનું.
હા.
એને રમે કઈએ ખબર છે? અમારે આગળ આંગણવાડી જવાનો ટાઈમ થાય ને તો અહીંયા ધૂળમાં રમે, એટલે ઘડીક વાર રમી લઈ, પછી એને કહું કે હાલો તૈયાર થવા, એટલે ઉપાડે ઉપાડે ને એમાંથી ફંદા અડધી કલાક સુધી ફંદા કરે. હાલો ખાવા. પછી હમણાં તૈયાર થવાનો ટાઈમ થઈ જાય. હાલો ભલે પ્લેન આવે, હાલો અમે જ જઈએ ખાવા. હું દાદી જઈએ છો. જાવ ને, જાવ ને. હાલો હું દાદી જ જઈએ. આમ મારે સમજો ને કીધું, આમ આમ જો તો ખરી. હાલો હું દાદી જઈએ ખાવા. તો અમે જ જઈએ. હા ભાઈ ગયા. હાલો મમ્મી હાલો આપણે ખાઈ લઈએ. એ આપણે ખાઈ લેવા આવીશું ને તો અહીંયા આવશે પછી પૂરું થઈ હવે પૂરું કરી જા હું અમે. જોવે તો હામી તોય જોવે, હામી કીધું તોય.
પૂરું થઈ જાય પછી.
આવું હોય તાર જો આવે આવે આવે, મને ખબર જ હતી કે એ આવશે જ.
હા હા હા.
આવી આવી નકરી કે મમ્મી ને દાદી ખાઈ જા હની, બેહી જા. ઠારી જ રાખ્યા તારા, જો ઠારી જ રાખ્યા. પાછી તો આવીને મમ્મી કેમ કહેતી હતી?
હા, અમે સમજતા નહોતા તો આ ઈ એની રીતે બોલતી હતી, આમાં સમજ પછી આમ એક્શન કરીને તો મને ખબર પડી ગઈ કે વીડિયો ને કે
વિડીયો ઉતાર મારો, હું આવું છે એમ.
હા.
કેમ કહેતી હતી શિવ કહેતા એકવાર આમ આમ
હા, વિડીયો ઉતારે.
મંડો લ્યો ખાવા. ભાવે ને બહુ તો મંડો ખાવા. ઈ સાહવાળા છે, તું તો ખાઈ લે. હાલ ઈ સાસવાળા છે, હાલ
જોવાય.
જોવા આવી. હાલ ઈ દાદી દઈ દે હે, હાલ ઈ કેટલી લે હે ને કઈક ફંદા કરશે. હાલ તું છોકરા બાય બાય. એ શું કરે? એમ કરે બાય બાય. હાલો હાલો, તારા ગેટ ખુલે કે ના ખુલે? ખુલશે? એ નહીં. હા હા, એ નહીં, ખુલ્લો જ છે. ઉપર ખોલ, હાલ અહીંથી ખોલ, અહીંથી ખોલ, ઉપરથી ખોલ. હું ખોલું? હાલ હું ખોલું, તું બેસી જા, જા દાદા પા બેસી જા, જા દાદા પા બેસી જા. હા તું વર ન્યાથી બે.
11:30 થઈ ગયા ને જો લુગડા હતા એ છેલ્લા લુગડા ધોવાઈ ગયા. અંજવારી પોતા, ઠામ, કપડાં, નાવું ધોવું એવું કરી લઈએ ને તો આરામથી 11:30, 11:45 તો થઈ જ જાય. એટલે હમણાં હવે શિવ નાવવાનો ટાઈમ થઈ જશે. ને અમે છે ને આ વખતે ભાગ્યું દઈ દીધું છે. તે આકડી કાનો ભાઈ આવ્યા હતા, તે હેઠે દવા છાંટવા ઓલા હામાં હેઠે છાંટી દીધી, વાઈવેથી લઈને ઓલા હેઠા સુધી ને ઓલો ઊભો હેઠો વૈસલી વંડી વાળો છે ને ત્યાં દવા છાંટી દીધી. બે પંપ ભરીને એમણા છાંટી આવ્યા ને એકાદો પંપ ભરીને અહીંયા આજુબાજુ બધે ખડ હતું ને ત્યાં છાંટી દીધી. ત્રીજે ભાગે અમે ભાગ્યું દીધું છે બધું એનું, અમારે ખાલી જમીન એને વાવવા દેવાની. ત્રીજે ભાગે ભાગ્યું દીધું ને બધું એનું જ છે. હવે આ વખતે એવી રીતના દીધું, નકર દર વખતે અમે બે ભાગ રાખતા ને ત્રીજે ભાગે દેતા. આ વખતે અમે ત્રીજે ભાગને બે ભાગ ઈના. ટૂંકમાં અમારે કંઈ લેવાનું ને નહીં, બધુંય બિયારણ, દવા, બધુંય મહેનત બધું એની, અમારે ત્રીજો ભાગ લેવાનો. એ રીતે અમે છે ને આ વખતે ભાગ્યું દીધું. હમણાં બે દીકમાં જ નક્કી કર્યું છે. એ કાનો ભાઈ આકડી આવ્યા તો દવા છાંટતા હતા ને છે ને કાનાભાઈની છોકરી છે ઝીણકી શિવું જેવડી ને શિવું બે પાક્યું બેનપણિયું. એ છે ને આંગણવાડીમાં ભેર્યું ભણે, નિકિતા કાનાભાઈની છોકરી ને અમારે શિવું. તે અહીંયા પ્રમદી કાનો ભાઈ આવ્યા ને એ નિકિતાને લઈને, તે શિવું કે મને મારી બેનપણી, મારી બેનપણી. મેં કીધું કે કોણ છે? તો કે મારી કે આંગણવાડી આવે ઈ. તે પછી કાનો ભાઈ કહે કે આ ઈ કે ઈ વર્તે ઈ કે. તે ઈ શિવું ને અમારે નિકિતા ને શિવું બે પાક્યું બેનપણીયું. તે હવે એને મજા આવશે, કાનાભાઈ પેર નિકિતા અહીંયા આવશે ને તેને મજા આવી જાહે.
ચા બનાવો. ઓય, હાલો ચા બનાવ્યા.
કેમ થાય શિવને ઉઠીને? હા, દાદી નામ. હા હા, કેમ થાય ઉઠીને શિવન?
ઓય ઓય ઓય, લે લે.
કેવડું કેવડું બગાહું, એકવાર બગાહું લઈ લેજો. ફૂલથી મોટું આવતું નથી, આવતું નથી. એ એ એ એ બગાહું આવ્યું.
એમ.
બે દાદી દીકરી હમ હમ બગા લઈશ ને. ચા દૂધ પીએ તો ન આવે પછી. હા,
હા, ડમડોર થયું, ડમડોર થયું.
જોવું તારે શિવ ડમડોર તો થયું. હા, આ કાલે આવ્યો નતો ને અટાણે જોઈ ગાજે શિયારી બાજુ.
હા,
અહીંયા ઓલું લીંબુડીમ છે ને ઓલું ઓલું છે એક, એ જોતી હતી જો અમે. એટલે મમ્મી કે હાલો હાલો ઈ ભાગ્ય જર્યું જર્યું. આ ભડકે બહુ, હમણાં ઉડી જાહે. એથી તો આપણે ભાગીએ છીએ. એક તો એનો જરીક જેવડો માળો હોય. હા, તડકો છે પછી આવશું. ચારક વાગ્યા ને અમને હાહુ ને હક ન થયું ને તે વરી ઓલી અધૂરી બાસકી છે. હાલો ને ઘડીક વાર હું હમા કરીએ. કાલ તો મમ્મી કહેતા હતા કે ભોયરું કરીએ કે ઓલામાં જવા દઈએ. હું કહું હાલ ઘડીક બેસું. તે વરી હક ન થયું છે અહીં લઈને બેઠ્યો. ને હવે સાટા આવે છે, કોક કોક સાટા આવે છે મમ્મી.
લુગડા તો લઈ લે.
હા હાલો, લુગડા તો લેતી. આમ જો કારું થઈ ગયું. હવે તો આગાહી ગઈ, હવે કામ છે?
હા,
ચોમાહું આઈદરું અટાણેથી. અટાણેથી ચોમાહું આઈદરું, વૈશાખ મહિનેથી દિવાળી સુધી આહો સુધી આય હાલશે.
હા, કામ કરે હવે. વહી જાય તો કોઈ આવે છે તો.
તો કપડાં છે ને આજ વેલેરા લઈ લઈએ, કેમ કે કોક કોક છાંટાઈ આવે. આમ તો વેલેરા ધોઈ નાખ્યા હોય, 11 વાગે ધોયા હતા લુગડા. 11 નહીં, 11:30 11:45 હું હુકવવા આવી. શિવના આવવાનો ટાઈમ થયો ને તો અહીંયા આ મમ્મીની જોડ ને પપ્પાની જોડ એ છે ને 2 વાગે ધોયા હતા. એ પવન છે તે એ સુકાઈ ગયા. બાકી બીજા બધા ઓલી દોરીએ દેખાય ને આ દોરીના તો હમણાં અસલ સુકાઈ ગયા છે બધા. આમ તો લઈએ એટલે ખાઈ, નકર પછી હળિયા પાટી કરવી. આ જેવું લાગે છે કે આવ્યું છે ને. અમારું ડેઈલી રૂટીન શું એ ખબર છે? જો સવારે ઉઠી ને સીધે સીધું પહેલાં તો બધા બ્રશ જ કરતા હોય. બ્રશ કરીને મમ્મી ડાયરેક્ટ ચા મૂકે ને ચા મૂકીને પછી છે ને ચા બનાવીને પછી મમ્મી જાય ગાય ધોવા ને હું ઉઠીને બ્રશ કરી ચા પી. તૈયાર જ ચા હોય, મમ્મી બનાવી જ રાખ હોય એટલે ચા પી ને પછી છે ને કપડાં એ પછી લઈ આવું. ઓલા ચીપિયા પેલા કાઢીને એ લઈએ જ લવે કારે. ચા પીને પછી ત્યાં સુરજ દાદા દેખાય ને એટલે ટાઈમલેસ મૂકવા જાઉં. પણ હમણાં કેટલા દીથિયા જરીક ઢાકલા જેવું હોય એટલે હરખા સુરજ દાદા દેખાતા નથી. અટાણે આમ કારું થયું ને આમ જો આમ દેખાય સુરજ દાદા.
પછી ટાઈમલેસ મૂકી આવી ને ડાયરેક્ટ શિવ ઉઠી ગઈ હોય ને તો ચા દૂધ પીવરાવું ને એને ચા દૂધ પીવરાવી ને ઘરમાં આકા પાછું બધું કંઈ ઉડતું હોય તો હમ મૂકી દઉં. ને એ પછી લે તું અહીં પૂકી આમણી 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 આમણી, હાલો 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 આ બાજુ હાલ, આ કપડાં તો લેવા લાગી આવીશ. તો પછી આ બધું મૂકીને પછી સીધું શિરામણનું કરું, શિરામણનું બનાવી ને પછી સીવુંને તૈયાર કરું ને મમ્મી વારે ફર્યું ને વાહિંદા કરે ને પછી જાય ગદપ વાટવા ને હું સીવુંને મોકલી સ્કૂલે ને પછી ઘરમાં હંજવારી પોતા કરું, ઠામ ઉટકું ને પછી નાઈને કપડાં ધોઈએ ને મમ્મી બેહે રાંધવા. એવડા ઘરમાં હંજવારીને પોતાને બધું કરી લઈએ તાઈ કલાક તેમાં નીકળી જાય. હાલે આ કપડાં લેવા માંડ મારી દીકરો હાલતા એવું બધું એ કરી લઈએ તો બપોર થઈ જાય. બપોરા કરીને ઘડીક પોરો ખાઈએ, પછી કંઈ નવું કામ કરવું હોય તો કરીએ. ને અટાણે પછી નવરા હોય બપોર પછી, પછી અટાણે કંઈ જાજુ ન હોય, એક ગાયને ગદપ કાઢવાની હોય. એમણી રહેજો દીકુ. એ અમારુ ડેઈલી રૂટીન હોય. ઢોર જાજા ન હોય એટલે એટલું બધું તો કામ ન હોય, નવરા હોય. હમણાં ઘઉંમાં કરવા ના હતા ને એટલે નવરા ન થતા. હા હા, માઈ તારું છે હો, એ તારું છે. તું લેવા લાગી ને માર દીકો લુગડા? હાલે ઊભી રે, હાલા એટલા લઈ લે, ઊભી રે, હાલ એટલા લઈ ને તું જા, હું આવું. જો હવે ચીપિયા કાઢી લીધા ને પવનના ઉડતા જઈશ એવું છે. પછી હું બપોર નવરી થઈ ને વિડીયો એડિટ કરું, કોમેન્ટના જવાબ દઉં. હા, હજી કેટલાક લઈ ઓલી દોરીએથી હાલ તો હું લઈ લઉં. આ એના છે ને એટલે એ પોતે ઊભી છે, હું લઈ લઉં, હું લઈ લઉં. લ્યો હા લ્યો, જો તો ખરી કેટલા કપડા એસી હોય લીધા. હાલો મંડો હાલવા ધીમે ધીમે, એક પડી જાય તો હું લેતી આવી હો, તું લેતી નહીં. તો ભાઈ અમારે ડેઈલી રૂટીન ને પછી કંઈ નવું કામ હોય તો કરીએ. હાલ હું લેતી આવું, મોજું કાકાને પડી તો એવું છે. બાકી તોય આખો દી આમ હાલી રે ઓલા હું લેતી આવું. હાલ જા તો ધીમે ધીમે હાલતી થાય તો ટાટો ટાટો પવન અહીંયા આવ્યો હશે. હાલ.
તો વરસાદ તો છે ને જો નથી આવ્યો, સારું થયું. નતો આવ્યો પવન જીરી નથી, વરસાદ જીરી નથી, તોય અમારે ઢાકલું થયું તો એને લાઇટ વહી ગયો. મારે છે ને એવા હાટું અટાણે વહેલી જરૂર છે કે પપ્પા છે ને કેરી લઈ આવ્યા ભાવેશભાઈ બપોરે, તે કેરી હા 2 કિલા જેટલી લઈ આવ્યા.
પાકી ગયો.
તે અટાણે રસનો પ્રોગ્રામ કરવાનો છે ને, લાઇટ આવે પછી સુધારે, આ ભરોસો કરાય નહીં, ખબર છે ને?
એ વાત થાય, પણ બટકા પડ્યા છે.
તો ઈ ધંધો ન કરાય, ઈથી તો પછી શીરું ખાવી હોય તો કર લેવાય.
હા.
લાઇટ આવી જાય ને તો નહીં વાંધો આવે, તો પછી કર લઈ.
હા, આમ આવી જાય તો શું વાર લાગે?
તો શું વાર લાગે, મિક્સરમાં બે ખાણવા થાય. હું દીકુ કેવો તમારે એ બાજુ હતો વરસાદ? વરસાદ આજ
ના રે ના, ફૂલ દોર ના થયું તો ભાઈ આવ્યો નહીં.
ડોર થયું તો આગળ વિડીયો શોટ ઉતારતા હતા. આજે ભાવેશભાઈ લાભ લીધો, દૂધ પાકમાં હતા કે
હા, આજ તો થોડોક હતો નતો ના પાકમાં.
દૂધ પાકમાં ન ને.
એ બધાને એમ થાય ને કે આવી ગયો.
હા હા, આમાંય તમે આમાંય ઓછા દેખાવ છો.
હા, એટલે રૂમમાં આવતા હોય તો ઓળખી જાય બધા.
હા હા, કાયમ કાયમ તમે લાભ લેતા રહ્યો ને તો એક દીમાં એકવાર કાયમ તમે જોવા તો મળો. આમાં તમે વહેલા મોડા થાવ જોવા જ ન મળો, એવું છે.
એ વાત સાચી.
એ મારું છોકરીયું આમ જોતા જોતા જોતા
અરે પણ વાહ.
મોઢું કર્યું તેને. ઓહો હો ઓહો, એ બસ બસ પડી જાય, એ પડી જાય, એ પડી જાય તો અહણ આવશે પાછી. એ ગઈ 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 ગઈ.